ધારી તાલુકાના ચલાલા ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આઠ દંપતી દ્વારા પ્રભુતામાં પગલાં માંડવામાં આવ્યા ત્યારે ગાયત્રી ધામના વડા અને ડોક્ટર પ્રતિદાદા તેવંશ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર આયોજન રાગજીવૈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું જ્યાં મોટી સંખ્યામાં સંતો ઉપસ્થિતિમાં દીપ પ્રગટ થયું હતું અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી પ્રતાપભાઈ વાળા ભારત લાઈવ ન્યૂઝ ધારી એ શું કહે છો આજે જલાલાની પવિત્ર ભૂમિ ઉપર દ્વિતીય સમૂહ લગ્ન આયોજન કરતા રાજજીભાઈ રાઠોડ ખૂબ જ સુંદર આયોજન કરેલ છે સંતો મહત્વ છે અહીંના નક્કીદાતા જે કહેવાય કે અહીંના નાગરિક છે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે દરેક જગ્યાએ હાજરી પણ આપી રહ્યા છે આજે અહીંયા આવતા હું અમરેલીથી આવું છું આવતા એટલી ખુશી થઈ કે આટલા આ નવ દંપતીનું આગળના જીવનનું ખૂબ આગળ વધે અને એનું નવું જીવન શરૂ થાય અને આવું આયોજન આવા સત્કાર્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું અને ખાસ મારું એ કહેવાનું છે કે આજે એક બે પચાસનો મારા ફાધરનો જન્મદિવસ છે એટલે આજે અમે એમના જન્મદિવસ નિમિત્તે અમે જમણવારનું આયોજન કર્યું છે આ સમૂહ લગ્નમાં અને આ સમૂહ લગ્નમાં પ્રાગજીભાઈની ટીમ ખૂબ જ સુંદર કાર્ય કરી રહી છે એ બદલ અમને ખૂબ જ આનંદ છે અને ખૂબ જ ખુશી થઈ છે અહીંયા આવ્યા બદલ અમને ખૂબ આનંદ થયો છે આવનારા સમયમાં પણ આવું કાર્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું આ આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન કરવામાં આવ્યું છે આપણે પ્રાગજીભાઈ રાઠોડ અને આ બીજી વખત આના પહેલાં પણ ખૂબ સુંદર આયોજન હતું અને આ ફરી વખત કર્યું છે એમાં પણ ખૂબ સુંદર આયોજન છે એમની ટીમને પણ શુભેચ્છાઓ આપું છું અને આવનારા સમયમાં એ ખૂબ આગળ વધે અને ખૂબ જ આવા લોકોને પ્રેરણા આપે કારણ કે આ આ જે કાર્ય કરવું એ નાનું નથી અમને ખબર છે આના માટે એને પંચોતેરમાં આજે એ પોતાનો વર્ષ પંચોતેર વર્ષ છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે અને સતત દોડી રહ્યા છે તો એમને શુભેચ્છાઓ પાઠવું છું કે આવનારા સમયમાં ફરી પણ અગિયારની બદલાને એકવીસ સમૂહ લગ્ન કરે અને એમાં પણ અમારો સહકાર હશે ધન્યવાદ જલ્લાલાના આંગણે આજે સરસ મજાનું સુંદર આયોજન આઠ દીકરીઓના સમૂહ લગ્ન ભગવાનની કૃપાથી સુંદર થાય રાગજીભાઈની ખૂબ સરસ સુંદર મહેનત તેની ભાઈ પપ્પાનો જન્મદિવસ જમણવારનો તમામ ખર્ચો તેમના તરફથી તો ચલાલાની અંદર આવા વધારે સરસ મજાના સુંદર કાર્યો થાય ભગવાન બધાને સુખી રાખે નવ દંપતીને મહેમાનને અને જીવનની અંદર સત્કાર્યો વધુ થાય એક દિવસ ભગવાન પાછી જવાનું છે તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ મંત્ર દ્વારા એ બધા સુખી રહે તંદુરસ્ત રે બધાને ભગવાન યશ યસકીર્તિ તેજસ્વી તાપે ઓમ ભૂર્ભુવા સ્વાહ વિધુ નર્ગો દેવ ધીમી નહોદયા